ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત કથા, અધ્યાય ચોથો. કંસ દ્વારા યોગમાયાને પથ્થર પર પટકવી અને ક્રોધિત થયેલી યોગમાયા દ્વારા ભીષણ ગર્જના. તે દિવસે મોડી રાત્રે વસુદેવજીએ શ્રી કૃષ્ણને નંદગોપના હાથમાં સોંપીને તેમને ગોકુળમાં મોકલી દીધા. નંદગોપને કહ્યું કે તમે ઝડપથી ટૂંકે રસ્તે ગોકુળમાં ચાલ્યા જાઓ અને પોતે પાછા કારાગૃહમાં પ્રવેશ્યા અને દેવકીની છૈયા ઉપર તે નવજાત બાળકીને સુવડાવી દીધી અને પાછી હથકડી બેરી પહેરી લીધી. ત્યારબાદ દ્વારપાળોએ પહેલાંની જેમ બધા દરવાજા બંધ કરી દીધા અને પછી તે દ્વારપાળ કંસ પાસે ગયા અને કંસને કહ્યું, મહારાજ, એ મહારાજ, દેવકીને કોઈ બાળકનો જન્મ થયો લાગે છે. ત્યારે દ્વારપાળની વાત સાંભળતા જ કંસ એકદમ પોતાની છૈયામાંથી ઉઠી ગયો. તે કહેવા લાગ્યો, નક્કી આ મારો કાળ જ છે, નક્કી આ મારો કાળ જ છે. અને નરાધમ કંસ બહુ ઉતાવળે ઉતાવળે દોડતો દોડતો તે પ્રસૂતિ ગૃહ તરફ દોડવા લાગ્યો. રસ્તામાં 2-3 વખત તે પડતો પડતો રહી ગયો. પોતાના વાળ વિખડાયેલા છે એ પણ એને સમજ ન રહી, ભાન ન રહી. દેવકી પાસે આવી અને તેણે કહ્યું, કયું બાળક જન્મ્યું છે તે તરત મને આપી દો. દેવકીએ અત્યંત દીનતા સાથે જ તે બાળકીને પોતાના ખોળામાં છુપાવી લીધી. દેવકી કહેવા લાગી. દેવકી ખૂબ દુઃખ સાથે અને કરુણા સાથે યાચના કરવા લાગી, હે મારા હિતેશી ભાઈ, હું તારી નાની બહેન છું.
ભાઈ, તે અમારા સાત સાત અગ્નિ જેવા બાળકોને પલભરમાં મારી નાખ્યા. હજી તે ગર્ભસ્થ જળથી હજી એના બાળ ભીના હતા, તમે મારા સાત સાત અગ્નિ જેવા બાળકોને મારી નાખ્યા. હવે માત્ર આ એક કન્યા બચી છે, તેને તો ન મારો ભાઈ. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, તેને ન મારો ભાઈ, હું તમારા પગે લાગુ છું. પરંતુ કંસ તો બહુ દુષ્ટ હતો. તેણે દેવકીના હાથમાંથી તે બાળકીને આંચકી લીધી. તે બાળકીના કેસ હજી ગર્ભસ્થ જળથી ભીના હતા. દેવકી કહે છે, હે મારા હિતેશી ભાઈ, તારી આ મંદ ભાગ્યશાળી બહેનના આ અંતિમ સંતાનને આપી દે. દેવકી આમ કહેવા લાગી, પરંતુ ક્રૂર, અતિ ક્રૂર રાક્ષસ કંસ, એણે પોતાના હૃદયની કરુણાને જળમૂળમાંથી ઉખાડી નાખી હતી. કંસે તે બાળકીને મારવા માટે ક્રોધિત થઈ અને પ્રેરિત થઈ ગયો અને પોતાની નવજાત બાળકીના પગ પકડીને આમ મંડલાકાર ગોળાકાર ફેરવી ફેરવીને તેને તુચ્છ સમજીને ખૂબ જોરથી એક પથ્થર પર પછાડી. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની આ નાની બહેન કોઈ સામાન્ય કન્યા તો હતી નહીં. તે કંસના હાથમાંથી છટકી અને આકાશમાં ચાલી ગઈ અને અટ્ટહાસ્ય કરી અને કંસને કહેવા લાગી, અરે દુષ્ટ, મને મારવાથી તને શું મળશે? તને મારવા માટે તારા પૂર્વજન્મનો વેરી કોઈ અજ્ઞાત સ્થાનમાં પહોંચી ગયો છે. હવે તું નકામો કોઈ નિર્દોષ બાળકની હત્યા કરમાં. આમ કહી તે અટ્ટહાસ કરવા લાગી. ત્યારબાદ કંસના પ્રયત્ન નિષ્ફળ થઈ જવાના કારણે કંસ અતિ ખિન્ન થઈ ગયો. એને મનોમન બળતો રહીને તે મહેલમાં ચાલ્યો ગયો. તે રાત્રિ વીતી ગઈ. પછી કંસે પોતાના મંત્રીઓ અને પોતાના જે સહાયક રાજા હતા તે બધાને બોલાવ્યા. તેમાં જરાસંઘ, પ્રલંબાસુર, ચારુણ, મુષ્ટિક, અઘાસુર, બકાસુર, બાણાસુર, ભૌમાસુર, ધેનુકાસુર, અરિષ્ટાસુર, તૃણાવર્ત, દ્વિવિદ, પૂતના અને કેસી, આ બધાને બોલાવ્યા પછી કંસે યોગમાયાએ જે કહ્યું હતું તે બધું તેમને કહી સંભળાવ્યું. આ તેમના દુષ્ટ મંત્રીઓ અને સહાયક રાજા હતા. તે દૈત્ય હોવાના સ્વભાવથી જ, તે દૈત્ય હોવાના કારણે સ્વભાવથી જ સંસ્કૃતિ સામે શત્રુભાવ રાખતા હતા. તે બધા કંસને કહેવા લાગ્યા, અરે ભોજરાજ, જો આવી જ વાત છે તો અમે આજે જ મોટા મોટા નગરોમાં, નાના નાના ગામોમાં, આહીરોની વસ્તીઓમાં જેટલા બાળકો જન્મ્યા હશે આજે જ બધા બાળકોને મારી નાખીશું. ભોજરાજ, તે બાળક હોય તો પણ તેમની ઉપેક્ષા ન કરવી જોઈએ, કેમ કે વસુદેવ અને તેમના બાળકો તો આપણા શત્રુ જ છે. તેથી એમની જડ ઉખાડીને ફેંકી દેવા માટે અમારા જેવા વિશ્વાસપાત્ર સેવકોને નિયુક્ત કરી દો. અમે નથી તો વિષ્ણુથી ડરતા, નથી તો વનવાસી શંકરથી ડરતા, નથી તો અલ્પ પરાક્રમી ઇન્દ્રથી ડરતા, કે નથી તો તપસ્વી બ્રહ્માથી ડરતા. વસુદેવની જડ છે વિષ્ણુ, અને વિષ્ણુ ત્યાં જ રહે છે જ્યાં સનાતન ધર્મ છે.
સનાતન ધર્મની જડ છે વેદ, ઉપનિષદ, ઋષિ, સંતો, બ્રાહ્મણો, ગાયો, તપસ્યા અને સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞ, જેમાં જ્ઞાનરૂપી દક્ષિણા આપવા આવે છે. તેથી હે ભોજરાજ, અમે લોકો વેદવાદી બ્રાહ્મણો, તપસ્વીઓ, ઋષિઓ, યાજ્ઞિકો, સ્વાધ્યાયરૂપી જ્ઞાન યજ્ઞ ચલાવવાવાળા લોકોનો તથા ઘી વગેરે હવિષ્ય પદાર્થ આપવાવાળી ગાયોનો સંપૂર્ણ રીતે નાશ કરીશું. એક તો કંસની બુદ્ધિ સ્વયં બગડેલી તો હતી જ, અને તેને મંત્રીઓ પણ પાછા એવા જ મળ્યા, મૂર્ખ જેવા. આથી તેમની સાથે ચર્ચા કરીને કંસે ઋષિઓને, સ્વાધ્યાય પરાયણ બ્રાહ્મણોને તથા નવા જન્મેલા બાળકોને મારી નાખવા એ જ યોગ્ય સમજ્યું. તેમણે હિંસા પ્રેમી રાક્ષસોને સત્પુરુષોની, સંત પુરુષોની, ઋષિઓની તથા નવા જન્મેલા બાળકોની હિંસા કરવાનો આદેશ આપી દીધો. તે બધા મંત્રીઓ રાક્ષસો હતા જ. તે ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરી શકતા હતા. તે બધા મંત્રીઓ તમો ગુણને લીધે મૂઢ બની ગયા હતા. તે બધા રાક્ષસોના ઉપર, માથા ઉપર મૃત્યુ નાચી રહ્યું હતું. તેથી જ તે બધા મંત્રીઓ સંત પુરુષો, નાના નાના બાળકોની હત્યા કરવા માટે આમ તેમ ચાલ્યા ગયા. ત્યારે વસુદેવની આજ્ઞાથી જે દેવીએ શ્રીકૃષ્ણનો જીવ બચાવ્યો હતો, યદુકુળમાં તે દેવીનું આરાધ્ય દેવીની જેમ પૂજન થવા લાગ્યું. કારણ કે તેમણે પોતાના દિવ્ય દેહથી ભગવાન શ્રી કૃષ્ણની રક્ષા કરી હતી. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભાગવત કથા અંતર્ગત કંસ દ્વારા યોગમાયાને પથ્થર પર પટકવી અને ક્રોધિત થયેલી યોગમાયા દ્વારા ભીષણ ગર્જનાને લગતો ચતુર્થ અધ્યાય. હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્સત.